નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana.
Sankalchand Patel university Visnagar ખાતે નવરાત્રી મહોત્સવ થનગનાટ બે હજાર ચોવીસના પ્રથમ દિવસે ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી. જગતજનની માં જગદંબા નવદુર્ગાની શરૂઆત થઈ ગઈ છે, એટલે કે નવલી નોરતાની હવે શરૂઆત થઈ ગઈ છે. નવરાત્રી એટલે નવદુર્ગાના નવરાત્રીનો સમૂહ. આ પ્રસંગે માં દુર્ગાના નવ રૂપોની પૂજા આરાધના કરવામાં આવતી હોય છે. સાંકળચંદ પટેલ યુનિવર્સિટી વિસનગર ખાતે તારીખ ચાર અને પાંચ ઓક્ટોબરના રોજ આદ્યશક્તિ માં અંબાની આરાધના પાવન પર્વ નવરાત્રી મહોત્સવ થનગનાટ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હર હંમેશની જેમ છેલ્લા દસ વર્ષથી સાંકળચંદ યુનિવર્સિટીમાં થનગનાટ નવરાત્રીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સાંકળચંદ યુનિવર્સિટીની નવરાત્રી મહોત્સવ એટલી બધી ફેમસ થઈ ગઈ છે કે ગુજરાતના વિદ્યાર્થીઓ ખૂણે ખૂણેથી આ કાર્યક્રમમાં સંયુક્ત થાય છે. યુવાનો ખેલૈયાઓ માતાજીની આરાધના સાથે સાથે પોતાની એનર્જી પણ ડેવલપ કરતા હોય છે. ખેલૈયાઓની એનર્જીથી સારા ગરબા કરીને આજના યુગની અંદર આધ્યાત્મિકતા આવે અને ભારત દેશમાં સનાતન ધર્મનું સિંચન થાય. આ થનગનાટ બે હજાર ચોવીસ નવરાત્રી મહોત્સવમાં પ્રથમ દિવસે દસ હજારથી વધુ વિદ્યાર્થીઓ, ખેલૈયાઓ, યુનિવર્સિટી પરિવાર તથા આમંત્રિત મહેમાનોએ પારંપરિક વેશભૂષામાં તેમજ દરેક વિદ્યાર્થીઓએ ટ્રેડિશનલ કપડામાં ખૂબ ઉત્સાહભેર ગરબાની રમઝટ બોલાવી. યુનિવર્સિટી દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ઉજવાતા નવરાત્રી મહોત્સવ થનગનાટનો સમગ્ર મહેસાણા જિલ્લામાં અને ખાસ કરીને વિદ્યાર્થીઓમાં વિશેષ આકર્ષણ રહેલું હોય છે. નવરાત્રી મહોત્સવના પ્રથમ દિવસે ગુજરાતી લોકગાયક ફેમસ એવા ભાઈ ભાઈ ભલા મોરી રામા એવા તેના ગાયક અરવિંદ વેગડા અને તેમની સમગ્ર ટીમ દ્વારા ગુજરાતી ગરબાની રમઝટ બોલાવી ખેલૈયાઓમાં આધ્યાત્મિકતા વાતાવરણ ઊભું કર્યું અને સર્વેને ગરબાના તાલે ઝૂમતા કરી દીધા હતા. આ કાર્યક્રમમાં પ્રથમ દિવસે મુખ્ય મહેમાન તરીકે મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, પૂર્વ સાંસદ સભ્ય શારદાબેન પટેલ, અર્બન બેંકના ચેરમેન કે કે પટેલ તથા વાઇસ ચેરમેન ડોક્ટર અનિલભાઈ પટેલ, તાલુકાના વિવિધ સામાજિક સંસ્થાના વડાશ્રીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે હીરાબા ડાન્સ કંપની દ્વારા માતાજીની માંડવી, માટલા ગરબી વગેરે માથે બેલેન્સ કરીને ગરબા નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ પ્રકાશભાઈ પટેલે યુનિવર્સિટીના આમંત્રણને માન આપીને પધારેલા સર્વ મહેમાનોને હૃદયપૂર્વક આભાર માન્યો હતો અને જણાવ્યું હતું કે યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓ માટે સમયાંતરે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ પાવન પર્વ નવરાત્રીની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી રહી છે. યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર પીએમ ઉદાણી અને ડોક્ટર પરિમલ ત્રિવેદીએ મહોત્સવને સફળ બનાવવા માટે આયોજનમાં સંકળાયેલા તમામ સ્ટાફને બિરદાવ્યો હતો. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં બીજા અને ત્રીજા નોરતે, એટલે આજે અને આવતીકાલે થનગનાટ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. હર હંમેશની જેમ છેલ્લા દસ વર્ષથી સતત સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં નવરાત્રિનું મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે. આ આયોજનની અંદર અમારા યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સ અને ફેકલ્ટી મેમ્બર્સની સાથે સાથે યુનિવર્સિટીના શુભચિંતકો અને આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિમાં ભવ્ય આયોજન દર વર્ષે થાય છે. આના કારણે આ યુનિવર્સિટીની નવરાત્રિ મહોત્સવની એટલું ફેમસ થયું છે કે નોર્થ ગુજરાતના વિદ્યાર્થીઓ પણ ખૂણે ખૂણેથી આ કાર્યક્રમની અંદર સંમેલિત થાય છે. અને આજના કાર્યક્રમની અંદર યુવાનો, ખેલૈયાઓ માતાજીની આરાધના સાથે સાથે પોતાની એનર્જી ડેવલપ કરે છે અને પોતાની એનર્જીથી અત્યારે સારા ગરબા કરીને આજના જે યુગની અંદર વિદ્યાર્થીઓની અંદર પણ આધ્યાત્મિકતા આવે, સંસ્કારનું સિંચન થાય, ભારતની સનાતન ધર્મની સંસ્કૃતિનું પણ સિંચન થાય અને સાથે સાથે તેઓ પોતાની સર્કલમાં, એટલે કે પોતાના ફ્રેન્ડ સર્કલ સાથે અહીંયા ઉત્સાહપૂર્વક ગરબા રમી અને એક યુનિટીનું પણ પ્રદર્શન કરતા હોય છે. ત્યારે આજે સમગ્ર ગુજરાતની અંદર નવરાત્રિ મહોત્સવનું ખૂબ જ સારી રીતે મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં પણ આ વર્ષે ખૂબ જ સારી રીતે આયોજન કરેલું છે અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે વિદ્યાર્થીઓ હજારોની સંખ્યાની અંદર રાસ ગરબા રમવા માટે તૈયાર થયા છે.